ચાલો મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, બધા ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ છે ભાઈ. 2076 રૂપિયા ભાવ થયો હોય ભાઈ ધાણાનો. તો તમે જોઈ શકો છો, ગોંડલ માર્કેટ યાર્ડમાં 2076 રૂપિયા ભાવ થયો ધાણા. સારો માલ છે, સુકેલો, સુકાઈ ગયેલો માલ છે ભાઈ. તો તમે જોઈ શકો છો, 2076 રૂપિયા ભાવ થયો હોય ધાણાનો. ધાણી નથી ભાઈ, ધાણા છે. 2076 રૂપિયા ભાવ થયો છે, તમે જોઈ શકો છો. જોઈ લ્યો ભાઈ, હરાજી ચાલુ છે ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ છે ગોંડલ માર્કેટ યાર્ડમાં ભાઈ. આજે સવારે ચાલુ થઈ ગઈ છે, 9 વાગે ચાલુ થઈ છે ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની હરાજી. જોઈ લ્યો ભાઈ, 2000માં, 2001માં આ ધાણી વેચાણી છે. ફૂલ સૂકો માલ છે ભાઈ, તમે જોઈ શકો છો, કલરવાળો છે. જોઈ લ્યો, ફૂલ કલરવાળો માલ છે. 2001માં વેચાણી છે ધાણી. તો તમે જોઈ શકો છો, હાવ સૂકો માલ છે ભાઈ. 2001માં વેચાણી છે હો ધાણી. જોઈ લ્યો છે, કારો માલ છે ભાઈ, ડેમેજ છે. 1975 રૂપિયા ભાવ થયો છે ધાણીનો. તો તમે જોઈ શકો છો, ગોંડલ માર્કેટ યાર્ડમાં 1975 રૂપિયા ભાવ થયો છે. કલરવાળો નથી ભાઈ, મીડિયમ સાઇઝ છે, એટલે 1900 રૂપિયા ભાવ થયો છે. 1975 રૂપિયા, તમે જોઈ શકો છો. જોઈ લ્યો ભાઈ, 1876 રૂપિયા ભાવ થયો છે. છે જો હવાવાળું છે, સુકેલો માલ નથી, છે હવાવાળું છે. 1876 રૂપિયા ભાવ થયો છે. તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો, 1876 રૂપિયા ભાવ થયો છે. છે જ હવાવાળું છે, એટલે 1876 રૂપિયા ભાવ થયો છે.